આ ખેતરોમાં ભરેલા પાણીથી લાગે છે કે સારો વરસાદ થયો છે, પરંતુ આ પાણી વરસાદનું નહીં, કેનાલમાંથી મેળવેલું છે. પંચમહાલની લાખો હેક્ટરમાં આ ધરતી સૂકી થઈ જવાને આરે હતી અને જો કે તેની ગંભીર અસર વર્ણવતો અહેવાલ વીટીવીએ તાજેતરમાં જ પ્રસારિત કર્યો હતો, ત્યારે રાજ્ય સરકારને પાનમ ડેમમાંથી પાણી છોડવાની ફરજ પડી, જેને કારણે મધ્ય Gujarat ના ખેડૂતોને વગર વરસાદે ડાંગરના વાવેતર માટે આશા ફૂટી.
અમારે અહીંયા દોઢ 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 મહિનો થઈ ગયો ચોમાસું ચાલુ થયે, બરાબર?
મારી
તો વરસાદ થયો નહીં, તો અમારે ખેતી માટે કેનાલનું પાણીનો ઉપયોગ કરવો પડ્યો અને કેનાલનું પાણી હાલમાં ચાલુ છે, એટલે કેનાલના પાણીથી અમે ડાંગર રોપીએ છીએ.
વરસાદ ખેંચાતા પંચમહાલમાં અંદાજે 1,70,000 હેક્ટર જમીન વિસ્તાર વાવેતર વગરનો પડ્યો હતો, પરંતુ પાનમ કેનાલમાંથી પાણીનો સંચાર થતા હવે 30,000 હેક્ટર જમીનમાં ડાંગરનું વાવેતર થયું અને હજુ પણ 50,000 હેક્ટર જમીનમાં સારું વાવેતર થવાનો અંદાજ છે.
અપૂરતા વરસાદના કારણે panchmahal જિલ્લાની હજારો હેક્ટર જમીન ખેડ્યા વગરની રહી જવા પામી હતી, પરંતુ વીટીવીના અહેવાલ બાદ પાનમ ડેમમાંથી પાણી છોડવામાં આવતા આજે આ ખેતરોમાં વાવેતર શક્ય બન્યું છે અને એના કારણે ખેડૂતોમાં પણ ખુશહાલી નજર આવી રહી છે. Girish Shah, VTV News, Godhra.